એ ભાઈ, આ બાથરૂમ નથી. એ કકડાટી નેકરો નો લો.
ઓય લીંગા ભાંગી નાખશું એટલે તમે.
એ આમ જુઓ કેટલી એ લે ગાઈસ.
એવું હોય. ઓહો.
ઓય બાપા, જુઓ વન નંબર છે, કઈ ઘટે નહીં. જુઓ જુઓ જુઓ, કડવાઈ એવા થોડા ઊંધા પડી ગયા. એટલો કંઈક શાક છે. આમ જુઓ, એક નંબર મેઢા બેઠા છે, પણ આ તગારામાં ઠેલ્યું ને તો એક નંબર લાગે ને આમાં તો એક નંબર કઈ લાગે નહીં ને એક નંબર કઈ દેખાય નહીં. બરાબર? તો આવી રીતનું છે બધું. જુઓ. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છે ને? મજામાં રહેવાનું. આજના નવા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજમાં આપણે આવી જશે બીજા નોખા નોખા દરિયા સાથે, અલા દરિયા સાથે નહીં પણ દરિયામાં, અને કન્ટિન્યુ બન્યા રહેજો. મચ્છી કાઢવાનું શરૂ છે અને અહીં તો જલ્દી નીકળવાનું છે. હમણાં તમને બતાવું. હલો, જુઓ ગાઈસ, હરિયો હોય તો નીકળી હરિયો લાવો ભાઈ. જુઓ, તો આવી રીતનું પકડી લીધું છે આપણે. આને કહેવાય મેઢું, ઢગોય કહેવાય અને મેઢું કહેવાય. આ દરિયામાં અમે એ મેઢું કહીએ છીએ. બાકી એ બાપા, આ દરિયામાં બીજા માણસ છે ને ઢગા કહે, આને ન ખવાય કે ઢગા. આ દરિયાને તો ઢગો ભાઈ તીખો. તો અમે ચાર જણા આવેલા છે. એક ભાઈ છે ને આમ નાસ્તો લેવા ગયા છે ઓલી બાજુ, અને ઘણા દૂર આવેલા છે. પહેલી વખત મારી જિંદગીની અંદર આ દરિયે હું આવ્યો છું મચ્છી ગોતવા. <laughs> તમે એમ જ છે ને, અલગ સિસ્ટમ, અલગ વાતાવરણ, અલગ અલગ શાક ગોતવાનું છે. ઘણું બધું તમને ગોતીને બતાવવાના છે અને ખાસ કરીને વીડિયો બન્યા રહેજો. હા હા, તે કાઢો કાઢો.
કેરડી કરેલી હોય જો. અહીંયા છે પણ બીક લાગે.
આલ્યો, અહીંયા કરેલી છે ગાઈસ, પણ પકડવી કેમ એવું છે ને. આમાં તો શાક તો પકડાઈ ગયું છે ને આપણે હવે વીડિયો શરૂ કરી દીધો છે. તો હવે કડી ગઈ. લ્યો
આમ તો કેટલી કરડી આમ.
જો ગાઈસ, અહીંયા કહેલી કરડી દેખાઈ ગયું.
એટલે અહીંયા માથે કરડેલ છે.
એવડી કહેલી એટલી બધું કરડી ગયું. હું તો ફેમિલી આપણે તો નાનું બેઠું ચડી ગયું, નાનું પકડી લીધું માઇન માઇન મારા વાલા. અને આ વિદેશી નાસ્તો લેવા ગયેલા હતા, નાસ્તો લેવા, નાસ્તા હું લેવા?
આ તો ભાઈ ભેળ છો, ભેળ લાવલ છો ત્રણ પ્લેટ 90 રૂપિયાની અને ત્રણ ટોટલ લેવો 20 20 20 વાળા.
હા, 60 રૂપિયા.
હા, અને આ બહુ મોંઘું બહુ હો બધું. હા,
હા ભાઈ, એ વાત સાચી છે. અહીંયા મોંઘું બહુ છે બધી. અને આવી રીતનું કંઈક મેળું છે તો આપણે ઠેલીમાં નાખી દઈએ. અને ઓલા પણ દર ગોતે છે, અહીંયા દર ગોત છે. આ ભાઈ ખોદે છે હજી. ઓય લે, આ તો લેટ આવું છે.
હાલો ભાઈ,
બોલો અહીંયા, બોલો જો. હે એવું છે?
આ એકદમ. હા,
બોલો ગાઈસ, દર દુનિયાના.
મેંઢા કાઢો.
તો ફેમિલી અહીંયા છે ને શાક કાઢવાનું શરૂ છે અને હું તમને લેટ હાઉસ દેખાડી દઉં. જુઓ, માથે કામ શરૂ છે ને મારા વાલા. કેમ પણ એ હાલો ઘુમ, અહીં કન્ટિન્યુ શાક કાઢવાનું શરૂ છે. અને શાક તો આપણે ઘણું બધું કાઢી પણ લીધું છે. ઓય બાપા, પકડો. હાલો, હું તમને કશલી કેમ, અરે વગર ગાભાઈ પકડતો આગળ જવો તમે. હું ઉભા રહો, ઉભા રહો ગાઈસ, તમે જુઓ આગળ હું કહેલી પકડું. ફેમિલી તમે એમ કહો કે વાહ,
આ શું છે?
તા
આ દરમાં નાખો.
દરમાં હે.
હા, દરમાં નહીં એટલે બાર જ છે.
લે બોલો ગાઈસ, એ દર સેલ અહીંયા આવું તો હતો. આમ લીંગા દેખાય. હાલો ભાઈ, એ હરિયો લાવે ભાઈ. ઉપડી ગઈ ભાઈ. અહીં તરી પકડો, હેલો.
का होता है? मिले भाઈ પકડ.
એ રદે ભાઈ, તો પકડી કે ગઈ.
એક લીંગુ હોય.
અમને આમ જુઓ, વાહ દોસ્તો.
હરિયાણા તો
દુનિયાનું શાક ગોતવાનું છે આપણે અને એ તો મુરે કરેલું છે અમે તો બહ બાટી ગોચું. તો ગાઈસ, અહીંયા છે ને ખોદવાનું શરૂ છે ને આ કહેલો મોટો છે, કાઢવાનો છે અને અમે બે જણ નાસ્તો કરવા દરિયા. એ ચાલો ફેમિલી, નાસ્તો કરવા મારા વાલા. તો અમે કરી નાસ્તો, ચાલો ફટાફટ. દર જડવા મીડ્યા હે. લેટ આવજો સરે ગુમ. એટલે આપણે એટલું દર ખોઈ ને મેઠું નીકળી જામ જુઓ છે. અને સેજ મતલબમાં અહીંયા છે ને નાની સાઈઝના છે, મોટા જડ્યા નથી. હાવ એવડે એવડે હાવ ગુડગુડિયા જડે, પણ કાંઈ વાંધો નહીં. હવે તો ગોતવાના આપણે મોટા, પણ હજી વલ્લી સાઈડ જઈને વલ્લી અણી શકે વટીએ ને વલ્લી સાઈડ પછી જડશે, ત્યાં સુધી જડશે નહીં. અહીં તો આપણે અહીંયા લેટ આવશે સી મારા વાલા બન્યા રહેજો. તો અમે કન્ટિન્યુ આગળ જઈએ છીએ ને આવો તો ધોમ જડી ગયું. 500 કિલો શાક તો પકડી દઉં ને એ કેટલા કિલો પકડી એનું નક્કી નથી, તો તમને બધું બતાવવામાં આવશે અને બધું બતાવી એવા તમને બહુ મજા આવશે મારા. તો ગાઈસ, અહીંયા છે ને મોટો અંદર મેઢું હલવાઈ ગયું છે અને કાઢવાનું શરૂ છે. ખસ ખસ, પણ એ બહુ ખેંચાય નહીં, મેઢું બહુ ખતરનાક આવે, અઘરું આવે. તમને ફેમિલીમાં કેવા કેવા વીડિયો બતાવી ભલા માણા, તમે સપોર્ટ કરો તો તમને આવા નવા વીડિયો જોવા મળે. આમ જુઓ, આ લીંગો પકડીને ખેંચતા ખેંચાઈ ગયું અને આવી ગયું. અને શું કહેવાય, અહીંયા બધા ઢગો કે અમે તને કે મેઢા. મસ્ત. આ બેક મોટું નીકળ્યું, નકર તો બેક નાના બહુ છે અહીંયા, પણ આ મોટું નીકળ્યું, મજા આવી ગઈ. ચાલો તો નાખી થેલીમાં. ગાઈસ, અહીંયા છે ને મોટો કહેલો પડી ગયો. આમ જુઓ, પકડીને આવી જાય. લ્યો, કહેલો હે અને એ નાખ દે ઠેલીમાં, પણ શાકની ઠેલી ઓલા પણ. આ છે લેટ હાઉસ. ગમ તમને એમ થાય કેટલી વખત દેખાડો, પણ મને મજા તો આવે રાખે. લેટ હાઉસ આમ જુઓ, આ છે લેટ હાઉસ ગાઈસ, આ છે લેટ હાઉસ. ગુમ. અહીંયા તો કન્ટિન્યુ ખોદવાનું શરૂ છે. ખોદ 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 ખોદો ખોદો ખોદો. પછી આમ જુઓ, એક આઝા જેડું છે, તમને ગાઈસ બતાવું હું. આઝા એટલે તમને ન કોઈને ખબર પડે, શરીર નાનું ને એનું મોટું લીંગું, એનું નામ છે આઝા. આ કેમ કરે કહું, આમ આઝા આઝા એમ કરે, એટલે એનું નામ અમે પાડેલ છે આઝા. તો ગાઈસ, હકીકતમાં તમને વિશ્વાસ નહીં આવે આ કેવું જનાવર છે એમ. આ જેવડું છે એની કરતાં તો મોટું એનું લીંગું છે. આ કરડી જોઈએ તો શું કરવું કહો ફેમિલી. આવી રીતનું નવીન દરિયા જાય ને તો નવીન વસ્તુ જોવા મળે. મેળો કરી મારે વાલા, સમજો કેવું છે. એ બી તું નહીં ભણું દીકરું. એ લે, એ લે ગાઈસ, ત્યાં પૂગી ગયું ને પછી ઠેકડો મારી ગયું, બોલો. તો છે ને આવી રીતનું છે અને આપણે આને લેતા નથી, આ વસ્તુ અમે ખાતા નથી, કેમ કે આનું ભાઈ લીંગું જબરો કરડી જતા હવે, એટલે આને આપણે ખવાય નહીં.
તો આઝા પછી આપણે જોવા મળી ગયો છે ક્રેશલો, આને કહેવાય સ્ક્રેપ. જુઓ આ પાછો ખતરનાક આવે, તમને એમ હોય તો ખબર નહીં તો કહી દઉં. જુઓ લ્યો બસ ને હું વાર લાગી સો મારા વાળા.
ઘણી વાર જ ન લાગી.
આમ જુઓ તો ગાઈસ ક્રેશલા પછીનું આપણે મેઢું જોવા મળ્યું છે. બોલો તો કે ઢગો, આ ઢગો અમે આજમાં શીખ્યા પહેલી વાર અને છે મેઢું. અને આમ જુઓ થઈ ગયું દુનિયાનું શાક થઈ ગયું ને દુનિયાનું ગોતવાનું છે. કેમ બોલે તડ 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 બોલે. મોટો મેઠો ગાડી હેલાવે છે અને અમે છે ને ઠેઠ ગાઈસ ઊંડા પૂગી જશે આ ફેરી તો. આ ઠેઠ આમ આવ્યો ઊંડા જોવા તો પડે ને, ઊંડું હોય તો ઊંડું ગોચે, કાંઠે હોય તો કાંઠે ગોચે. આપણે કિલો પર તો શાક જડી ગયું છે ને, એ તો કેટલું ગોચે એનું કંઈ નક્કી નથી. મારા વાલા તો કન્ટિન્યુ બનાવી રહેજો અને શાક તમને જોવાની મજા આવી છે. અને વધારે કરીને તો કસલા અને મેઠા બે વસ્તુ પકડી છે. તો મસ્ત મજાનું મસ્ત અહીંયા શાક છે અંદર પડી ગયેલું ફેમિલી. હવે કાઢવાનું શરૂ છે પણ નીકળતું નથી એવું છે. હાલો ભાઈ એ આવ્યું. જુઓ તમે હવે મોટા જડ્યા. <laughs> આ બાજુ આવ્યા ને પછી મોટા મોટા જડવા મળ્યા છે. નકર તો અત્યારે લગન તો ભીંગોર પકડી લીધી આપણે ભાઈ.
પેલા ભીમ કરે પછી.
એટલે એ આ કડી આવ જુઓ
તો આપણી ગાંહડી આવી.
આવી રીતનો કલર છે ને આવી રીતનું મીઠું છે અને શાક કઈ છોડું ઘણું છે. આમ જુઓ શું કેવું તમારે બધું આમ જુઓ સરસ.
અરે આવી.
એ તો અહીં પાછું ખોદવાય મીડ્યા. ખોદ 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 ખોદો ખોદો ખોદો. આમ છે મારા વાલા કે શાક ખાવું હાવ હેલી વાત નથી હો પછી.
આયા કોને આયા કોને બળતું?
એ ના હું ખોદતો પાણે પાણે કઈ જામ્યું નહીં.
હાલો ભાઈ, એ ભાઈ રાખવાનું
હા છે ખોદવું પડશે ને, પણ ખોદવું પડશે ગાઈસ.
ખોદીને વચ્ચે તો
ચાલો ગાઈસ આપણે તો અહીં મેઢા કાઢે છે અને આપણા હાથમાં એક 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 તો ઓલરેડી એક હાથમાં છે જ તે.
આમ જો હું ખાઈ કે આમ ખબર નહીં તો દીકરાને બીજો મેં એક દર ભાડ્યું ને હું મેં
અને એ આમ જો નીકળી ગયું ગાઈસ. હાલો ગાઈસ જો જો પાછું જો હાવ બહાર જ ગયું. બોલો હું ફાળું છું મને નજરે એવડું તો હતું જ તે દેખાડી હો ઊભા રહેજો. કેવું આવે છે ને મસ્ત. હજી નીકળો નથી ભાઈ, હલવાઈ ગયું છે. શું આવ્યું? ઓય બાપા, આનો બાપા નીકળ્યા તો ઠેલી લાવો ફેમિલી. હાલો આમ જુઓ
બાપા મેળ્યા આવે મેળા.
લાવો નાની કા નેટો લેવો.
એ ભાઈ આ બાજુ નથી. એ કકડાટી નીકળો નો.
ઓય લીંગા ભાંગી નાખશું એટલે તમે.
હાલો જો જો લીંગુ તોડ લઈ તું એ લે કેટલી તાકાત એ આમ જુઓ કેટલી એ લે એ એ રાખ લે એટલે લીલી લીલા વી જા.
ઓય બાબે લીંગવી તોડ લે ઓય ઓહો, આંગળી આમાં આવી ગઈ હોય ને તો આપણને કકડાટી બોલાવી દે હો.
જોયું ને તમે આ કેટલા ખરેખર પાકલ છે આ એની વાત ન પૂછો ને તોય તેને કાપી લીખું લીંગુ.
ઊભો રહો, હાલો.
બોલો
ઓય મેડું કઈ
વાહ છે ને પીળો પટો ઠેલી ભરાઈ ગયું બોલો.
અડધી હો.
તો કઈ અહીંયા કામ શરૂ છે, ઓલા પણ કામ શરૂ છે, ઓલા પણ દર ગોતાય છે. ઓલો એ લેટ હાઉસ છે બરાબર, ટંડેલિયો ગોપનાથનો ટંડેલિયો ને પહેલી વાર ગોપનાથના દરિયામાં શાક ગતો એવા. એથી હું ગોચી ખબર છે? ઢગા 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 ગોચી, ઢગા બાઈ ગાઈસ અને દેશી ક્રેશલા. તો બે વસ્તુ આપણે ગોચી છે ને ગોતવાનું શરૂ છે. અને હવે ઘડીક બેસીએ ને આજમાં છે ને ઓલું રડાર બંધ છે મારું બેટું, કેમ કે એમના કામ શરૂ છે કંઈક લેટ હાઉસમાંથી રડાર બંધ છે. રડાર શરૂ હોત તો તમને મજા આવત, ફરતથી જોવાની મજા આવત, પણ કાંઈ વાંધો નહીં ગાઈસ, બન્યા રહેજો, મળીએ પછી પછી. થોડા ભાઈ હમણાં એક મેઢું પકડ્યું પણ બસું આવો દે તેલા આને તો ગાઈસ.
મારે પરફેક્ટ પકડવાની ફગાવવાની પીડ ને તમારે કેચ કરવાની પીડ હો ભાઈ, એક નંબર.
કઈ ઘટે?
કાંઈ ન ઘટે.
અને આને કહેવાય મેઢું ઢગો. ચાલો તો આપણે છે ને હાથ પડવા આવી જશે તો કન્ટિન્યુ હજી તો મચ્છી ગોતવાનું ને પકડવાનું શરૂ છે. આવી રીતના પથ્થર છે આ બાજુ નાખેલા, દરિયો છે, ધોવાય નહીં ને ભેખ એમ. અને આપણે તો લેટ હાઉસની પાસે પગી જશે મારા વાલા, હાવ પગી જાય ને તો પછી કેવી મજા જોવાની. બૂમ વન નંબર મેળો કાઢ્યો છે ગાઈસ આપણે, અને તમને બતાવું તો બન્યા રહેજો. તો ખરેખર ગાઈસ, ઓય બાપા જુઓ વન નંબર છે, કઈ ઘટે નહીં. જુઓ જુઓ જુઓ, કડવા એવા થોડા ઊંધા પડી ગયા એટલે તો કડવા થોડે ગાઈસ. તો છે ને તાકાત પણ તાકાત ગાઈસ.
પકડો ભાઈ હું મેડો.
ઓય બાપા એ કેવી ભયંકર તાકાત જો ગાઈસ છે ને. ઓહો એ ડેન્જર છે. અને મોટા મોટો લગભગ આ નથી હો, આનાથી મોટો એક હતો પણ એ મને દેખાડ્યાનો નથી. થેલીમાં એટલા 2-2.5 કિલો શાક છે, તમને બતાવવાનું છે એટલે તો તમારે બતાવવા હાટુ તમે પકડીએ છીએ ગાઈસ. તો બના રહેજો. આવી રીતનું કંઈક મેઢું છે ને આ ખતરનાક થાય પણ અત્યારે પસાડ્યું એટલે નિરાતે હોઈ ગયું. ફેમિલી આપણે હે ને આ મેઢું છે ને આ ઠેલીમાં નાખી દેવાનું છે ને. આમ જો ઠેલીમાં એ પહેલાં તમે જોવો મારા વાલા કેટલું શાક છે. અને વાહ એ અંદર જો આમ કકડાટી જ કરે એક એક એ એ એ એ એ એ એ. હાલો ભાઈ આમ જુઓ એનું કામ એલા પણ રહેવા દે દેલા. અહીં તો શાક કેટલું ગોતવાનું છે ને કોઈ નક્કી જ નથી બોલો. એટલે અહીંયા ઝાડ હેઠે દર આવ્યું ભાઈ. આમ જુઓ કઈ લો પીકડું અહીંયા દેખાડો. કોઈ બાપા પકડશું કેમ કો તે બીજો છેતરાઈ જા કઈ લાગે જુઓ છે એમ છે ભાઈ. અને આમાં શાક ગોતવાનું તો કન્ટિન્યુ શરૂ છે, તો ઘણું બધું શાક ગોતવાનું છે. અને વ્યવસ્થિત કેમ નથી બોલાતો, તાવ છે મારા વાલા. અહીંયા દર છે, હવે આ દરમાં શાક કાઢવાનું થાય છે ઝાડ ઉસકાવીને. જુઓ ઝાડ પણ અહીંયા નડે નો નીકળે. હાલો ભાગો. એ ભાઈ છે કઈ લેતી એવું લાગ્યું છે ગાઈસ, તો કહેલી ગોતવાનું શરૂ છે, તો ચાલો ગોતી લઈએ. શાક તો ઓલા લોકો હજી ઓલી ઓલી સાઈડ ગોતે છે, ઊંડી સાઈડ. અને હું છે ને આ તમરો આટો મારો આવી ગયો. આમ જો, આવી રીતનું તો કાંઈક તમરા છે અને આ તમરાની અંદર પાણા માણા ઉસકાવી લીધેલા. આ પાણા તો ઉસકાવેલા હતો. આમ છે, આમાં છે મોટા મોટા કહેલા. હાજે ગોતા હોય ને તો જડી જાય, અત્યારે તો જડે નહીં. આવી રીતનું બધું કામ કરશે મારા વાલા. અને જો હવે લેટ હાઉસ આપણે પૂગી જશે છીએ હાવ પાસે નજીક, તમને દેખાય ને? જો બહુ જબર છે. અત્યારે રડાર છે ને એ બંધ છે. બૂમ! એટલે આપણે મારો હેતુ એ છે કે તમને મજા લાવી દઉં, જોવાની મજા આવી જોઈએ એમ. કેમ કે આપણે જગ્યા ફરીએ, મચ્છીને અલગ અલગ બતાડીએ, દરિયો અલગ અલગ બતાડીએ તો સારું પડે ને એમ. આપણી જેવો દરિયો નહીં, આ એકદમ હાવ સપાટ મેચ રમવાનું મેદાન હોય ને એની જેવો હવાળો. આમાં તો હું તો કોઈ મેચ રમી જ ગયો. આપણે ગામડાના દરિયાકાંઠાના માણા હોય ને મેચ રમીએ કે એવું હાવ હવાળો સમટ છમ. આમ તો જો ગાઈસ, કાંઈ જડીએ નડે જ નહીં. જુઓ તો મચ્છી ગોતવાનું શરૂ છે કન્ટિન્યુ, તો એ બાજુ જાવ અને ચાલો તો મચ્છી પકડીએ અને બતાવવું હોય. આવી રીતનું તો બઘોલા છે આ બાજુ જુઓ, આવા હુયાવાળા છે. આવા તો આપણે હોય નહીં. બોલો કઈશ, આ લઈ જવા છે થોડાક. આપણે શું છે કે કાચના માછલા આવે ને એ લાવવાના છે, તો એ માછલાના ઓલામાં મેકવા થાય એમ શો આવે ને. શું કેવું તમારે બધાને? લેતો જાવ, લઈ લઉં કે કોમેન્ટમાં કહો લઉં કે ન લઉં, લઈ તો દેખાડી. હાલો હાલો ગાઈસ, તો આપણે શાક પકડ્યું ને અહીંયા કઈ રહી એમ નથી, કેમ કે મારા વાલા અહીં વયું જાય ઝપટ બોલે. તો આપણે શાક પકડ્યું એટલે તમને દેખાડી દઈ.
એટલું સાફ પકડ્યું.
અને આવી રીતનો કંઈક શાક છે. આમ જો એક નંબર મેઢા બેઠા છે, પણ આ તગારામાં ઠેલ્યું ને તો એક નંબર લાગે અને આમાં તો એક નંબર કંઈ લાગે નહીં ને એક નંબર કંઈ દેખાય નહીં, બરાબર? તો આવી રીતનું એ બધું જુઓ હે ને. તો પછી એ મારા વાલા કકડાટી કરે હજી.
એ તમારે હવે ઠેલી લાવો, ઠેલી ક્યાં આવી ગયા તમારે?
જુઓ હાલો ભાઈ, ભાગ પડ લે છે મારા ભાગમાં આવી તમને વ્યવસ્થિત બતાડી દઈએ. હાલો આવડે કે ભાગ પડતા ગાઈસ?
ઠેલી ઠેલી લાવો. નહીં.
આમ જુઓ
અચ્છા,
મારા વાલા આમ છે.
એમ ટોટલું નહીં હાલે ને?
નહીં.
ઓ my God, તો ફાઇનલી એટલે તો આપણે મેઢ આવી જાય અમારા વાલા.
આવી જા,
ત્રણ ચાર ભાગ પડ્યા છે આમ જુઓ.
લઈ લે.
અને હવે તો આમાં નાખવાનું શરૂ છે ને, એ તો બગવાટી ને ધબધબાટી બોલે.
અરે ભાઈ, નાની જો તને તને હાલ લાગી લે.
હાલો ભાઈ, હું ચલો, હાલો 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 હાલો, ગમે એ લઉં ભાઈ, મારે જે હોય આપી ચાલો.
એમ ને તું કઈ નાખવાનો.
આ મારો આ
હા લો,
મારો ગોંદરા તો કાઢી દો.
આમ જુઓ એનો નીકળે અત્યારે કાંઈ.
વાદળો થોડા હોય એમાં હતા.
આવા કરી નાખ્યા કે?
એટલે આપણે આવે હતા ગોપનાથ મહાદેવ રેલિયા. હવે આપણે જવાનું છે ડાયરેક્ટ આપણા ઘરે. તો હવે છે ને મળશું બીજા નવા યુનિક બ્લોગ સાથે, એલા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. અમારા મેઢાનો વીડિયો કેવો લાગ્યો બધા કોમેન્ટ કરજો ને લિંક આપેલી છે અવશ્ય વીડિયો જોવા જાજો. અને આમ જો અહીંયા જો ભાઈ, હલો એ હાલે લે બોલો કૃષ્ણ, આવડો મોટો ભૂંદડો હોય પણ તમને કોઈને દેખાય નહીં. અને હવે છે ને લિંક આપેલી છે એમાં અવશ્ય બધા જોઈ આવજો અને એ ચેનલ મારી છે, સબસ્ક્રાઈબ કરજો. તો મળશું બીજા નવા વીડિયો સાથે. તમે બધે જય માતાજી, બાય બાય.